Gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા હડતાલનો મામલો. બનાસકાંઠા જિલ્લાના ચૌદસો જેટલા આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા.
બનાસકાંઠા જિલ્લામાં તમામ આરોગ્ય કર્મચારીઓએ પડતર માંગણીઓને લઈ આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે. આજે તમામ કર્મચારી જિલ્લા પંચાયત કચેરી આગળ જ બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા. બીજી તરફ કામથી અળગા રહેલા કર્મચારીના કારણે આરોગ્ય સેવાઓ ખોરવાઈ છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત હસ્તકના તમામ કર્મચારી આજે જિલ્લા પંચાયત કચેરી સામે જ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે. છેલ્લા ઘણા સમયથી પોતાની પડતર માંગણીઓ સંતોષવા માટે આરોગ્ય કર્મચારીઓ માંગ કરી ચૂક્યા છે, પરંતુ અવારનવાર તંત્ર સમક્ષ અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પડતર માંગણીઓનો નિકાલ ન આવતા આખરે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ બનાસકાંઠા જિલ્લાના ચૌદસો આરોગ્ય કર્મચારી આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે. આરોગ્ય કર્મચારી અગાઉ માસીએલ અને ઓનલાઈન કામ બંધ રાખી પોતાના વિરોધ નોંધાવી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી તેમના પ્રશ્નનો ઉકેલ સરકાર દ્વારા હકારાત્મક લાવવામાં આવ્યો નથી. જેની આજે પાલનપુર જિલ્લા પંચાયત કચેરી ગાર્ડનમાં હડતાલ પર ઉતરી તમામ કર્મચારીએ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વર્ષોથી આરોગ્ય કર્મચારી ટેકનિકલ પગાર ધોરણ આપવા, પગાર સુધારણા કરવા, ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિત વહીવટી પ્રશ્નના ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે. એક તરફ સરકારે આરોગ્ય સેવા ઉપલબ્ધ સુગમ બનાવવા માટે લાખો કરોડો રૂપિયાની યોજનાઓ અમલમાં મૂકી છે, પરંતુ બીજી તરફ ગામે ગામ લોકોની આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડતા કર્મચારીઓની વર્ષોથી માંગણીઓ સંતોષાઈ નથી. જોકે અનેકવાર તેઓ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેમની રજૂઆત સરકારે ધ્યાને ન લેતી હોવાના તેમના આક્ષેપ કર્યા છે. ત્યારે હવે આરોગ્ય કર્મચારી સરકાર સામે બાયો ચડાવી છે અને સરકાર સામે લડી લેવાના મૂડ સાથે આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે. પોતાના વિવિધ પ્રશ્નોને લઈ રજૂઆત કરતા આરોગ્ય કર્મચારીઓએ કહ્યું કે રજૂઆત અનેકવાર કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી તે પૂરી કરવામાં આવી નથી. તેમણે સરકાર સામે સવાલ ઉઠાવી પોતાની માંગણીઓ કેમ પૂરી નથી થતી તેવા ગંભીર સવાલો કર્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર આરોગ્ય કર્મચારીની પડતર માંગણીઓ ક્યારે સ્વીકારે છે ને ક્યારે આ હડતાલ સમેટાય છે કે પછી આ વિરોધ વધુ ઉગ્ર બને છે. જોકે હાલ તો આરોગ્ય કર્મચારીઓની હડતાલને લઈ ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ ખોરવાઈ ગઈ છે.